રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ગઈકાલે અને પરમ દિવસે આપણે બે વીડિયો મૂક્યા હતા કે ભાઈ કપાસના પાકમાં નિંદામણ સાપ અને મગફળીના પાકમાં નિંદામણ સાપ. તો પણ ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો હતા અને એના પ્રશ્નોના જવાબ આપણે આજના વિડીયોની માલિક આપી દઈ કે ભાઈ કેટલા દિવસનો પાક છો ત્યારે નખાય, કઈ દવા કેટલા પાક દિવસનો છો ત્યારે નાખવી જોઈએ, કેટલા દિવસે બળી રહે, એવું ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા. પરંતુ આપણે એ બંને વિડીયોની માલિપા વાંધો નહીં, આવી જાવ, બંને વિડીયોની માલિપા આપણે કીધેલું જ હતું. પણ છતાં પણ ઘણા બધા ખેડૂત મિત્રો એવું કરતા હોય છે કે આખો વીડિયો સાંભળતા ન હોય, cut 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 કરતા જાય અને વીડિયો આપણો પછી કપાઈ જાય. એટલે જે કાંઈ માહિતી આપેલી હોય એમાં માહિતી પછી તમારી અધૂરી રહે, તમને પૂરતું એમાં ખ્યાલ ન આવે. પછી કાં તો તમે ફોન કરો છો, કાં તો તમે કમેન્ટમાં લખો છો. પણ મેં મારા વિડીયોની માલિપા સંપૂર્ણ માહિતી એટલા માટે જ તો આપણે આપીએ છીએ અને એટલા માટે તો વીડિયો લાંબો થાય છે. ઘણા ખેડૂત મિત્રો કહેતા ભાઈ વીડિયો ટૂંકા બનાવો તો અમને જોવામાં અનુકૂળતા પડે, પણ ટૂંકા વિડીયોની માલિપા તે તમને એમાં પૂરતી માહિતી ન મળે. આખા વિડીયોમાં પૂરતી માહિતી આપેલી છે, એને તમે કાપી કાપીને જોવો તો શું થાય મારા ભાઈ, બરાબર છે? એટલા માટે અમે કોશિશ કરીએ છીએ કે બાર પંદર મિનિટનો વીડિયો બનાવીએ અને એની માલિપા અમે તમને પૂરતી માહિતી આપી દઈએ. તો ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે ભાઈ ચોમાસું ડુંગળી અત્યારે અમારે biyaran કરવું કે ન કરવું જોઈએ, અને ડુંગળીનું biyaran કરીએ તો પટ મારી અને વાવીએ પછી નિંદામણ જ્યારે થાય અથવા ફૂગ લાગે છે તો એના માટે અમારે શું કરવું જોઈએ? તો આપણે ડુંગળીના વીડિયો પણ બનાવેલા છે, છતાં પણ આજના વિડીયોની માલિપા આપણે જાણકારી આપી દઈશું કે તમે ડુંગળીનું બી વાવી ગયું, ઉગી ગયું અને ઉગી ગયા પછી પંદર વીસ દિવસનું થાય પછી તમે એમાં નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરી શકો છો. તો ખાસ ખેડૂત મિત્રો, જે બહાર ગામથી ખેડૂત મિત્રો આવ્યા છે એમને તો વંદન છે, પણ જે ખેડૂત મિત્રો ચેનલને હજી સબસ્ક્રાઈબ નથી કરી અને મારા વીડિયો એને પૂરતા ન આવતા હોય, માનો કે તમે બે ચાર વીડિયો જોયા હોય પણ એની આગળના મેં તમને વીડિયો મોકલ્યા છે, તમને ન ખ્યાલ આવતો હોય, તો એના માટેની આપણી આ રીતની ચેનલ આવે છે, સાત વાગે વીડિયો આવે, અહીંયા સબસ્ક્રાઈબનું બટન છે. કોકને ગુજરાતીમાં હોય, હિન્દીમાં હોય કે અંગ્રેજીમાં હોય, લાલ કુંડાળામાં હોય કે સફેદ કુંડાળામાં હોય કે કાળા કુંડાળામાં હોય, એને આમ દબાવી દેવાનું છે એટલે ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને આ ટંકોરી છે ને ઘંટડી, આ ઘંટડીને અડો એટલે આ રીતના ફંક્શન ખુલે અને આ પહેલા ઓલામાં અડી જાઓ એટલે હું સાત વાગ્યાથી વીડિયો મોકલું એટલે ધડીંગ નારાયણ તમારા મોબાઈલની માલિપા આવી જાય. હવે જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવ્યા છે અને ડુંગળીનું biyaran લઈ ગયા છે, એ એમનો પ્રેમ છે, સ્નેહ છે, લાગણી છે, મારા ઉપરનો એનો વિશ્વાસ છે અને એમના આશીર્વાદ મારી ઉપર છે. જે ખેડૂત મિત્રો હતા એ રણછોડભાઈ ભાયાભાઈ જોગરાણા મોટી કુંડળ, બરાબર છે, એ લઈ ગયા હતા. કૃતિકા લઈ ગયા હતા પાંચ, બરોબર છે.
હવે પછી છે રઘુભાઈ બાલાભાઈ મોટી કુંડળ, બરાબર છે. આવડા લઈ ગયા હતા આપણે, કૃતિકા લઈ ગયા હતા એ બાર પેકેટ, બરાબર, ડુંગળીનું બીની વાત છે. પછી સુરેશભાઈ લાભુભાઈ નાની કુંડળ આઠ પેકેટ લઈ ગયા હતા. ડાયાભાઈ રામજીભાઈ મોટી કુંડળ કૃતિકા બાર પેકેટ લઈ ગયા હતા. ઈશ્વરભાઈ બાચાભાઈ નો કાકામાં બચુભાઈ જ હોય, ઈશ્વરભાઈ બચુભાઈ મોટી કુંડળ એ પંચગંગાનું ડુંગળીનું biyaran લઈ ગયા હતા પાંચ કિલો, બરાબર છે. આવડું આ આવડું આ, બરાબર છે. પછી ભરતભાઈ કુરજીભાઈ બપાડા, કમલેશભાઈ વલ્લભભાઈ ઢુંડિયા પીપળા, ઢુંડિયા પીપળા એ લઈ ગયા હતા કૃતિકા દસ. પછી અપૂર્વા સુપર દસ, અપૂર્વા સુપર એટલે કે આવડા લાલ પેકેટ, બરાબર છે. પછી છે એની હારે એવર ગો આવડા અપૂર્વા ગોલ્ડ, બરાબર છે. અપૂર્વા સુપર, અપૂર્વા ગોલ્ડ અને કૃતિકા લઈ ગયા હતા. પછી છે ધીરુભાઈ બાંભણિયા બગદાણાથી અપૂર્વા ગોલ્ડ લઈ ગયા હતા, બરાબર છે. પછી કમલેશભાઈ ઝવેરભાઈ ગઢુલા, પછી રામજીભાઈ વીરાભાઈ કુંડવી, અભયસંગભાઈ ચનાળી વિશ્યાથી, બરોબર છે, વિશ્યાથી છે તો એ કૃતિકા લઈ ગયા હતા દસ. પછી છે શામજીભાઈ દેવ દેવગઢ એ લઈ ગયા હતા કૃતિકા ચોવીસ પેકેટ, કળશના એકસો પાંત્રીસ નંબરના છ પેકેટ, આ એકસો પાંત્રીસ નંબર છે છ પેકેટ. અને પછી છે સુનીભાઈ સગનભાઈ બગસરાથી, તો એ કપાસ લઈ ગયા હતા, કારણ કે કપાસમાં ઓલા ફટાકિયા થઈ ગયા હોય તો આપણે ખેડૂતની મોટી નુકસાની છે, પણ હવે આપણે પૂરવા તો ખરા ને બાપૈયા. પછી છે સુરેશભાઈ સગનભાઈ જુનાગઢ, સુરેશભાઈ સગનભાઈ જુનાગઢથી છે કળશ એકસો પાંત્રીસ નંબરના ચોવીસ પેકેટ, બરાબર. પછી છે ભરતભાઈ બાબુભાઈ દોમડિયા જુનાગઢથી વડાલવાળા, એ લઈ ગયા હતા કળશ એકસો પાંત્રીસ નંબરના આઠ પેકેટ. તો આજે ખેડૂત મિત્રો બહાર ગામથી જે લઈ ગયા હતા એમને ખૂબ ખૂબ બધાને વંદન છે, નમન છે, સલામ છે, અભિનંદન છે કે તમે મૂકેલા વિશ્વાસ અંદર ક્યારેય તૂટવા નહીં દે. પરંતુ આપણે વાત કરવાની હતી કપાસમાં નિંદામણ માટે. તો કપાસમાં નિંદામણ માટે મેં તમને કીધું હતું કે પાયરોથોબિક સોડિયમ છ ટકા અને ક્વિઝાલોફોબ જે આવે છે, બરાબર છે, ચાર ટકા, એ બંને વસ્તુ નાખવાની હતી. માનો કે ધાનુકા કંપની છે તો ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ આવે છે, એમાં પાયરોથોબિક સોડિયમ છ ટકા, ક્વિઝાલોફોબ ચાર ટકા, આ બંને વસ્તુ આવશે. પાયના ટેકનોલોજીની માલિપા આવશે, પટ્ટી ફુવારાથી છાંટવાની છે દવા. બીજું ક્યારે છાંટવાની છે કે તમે કપાસ ઉગાડી ગયો, તમે કપાસ ઉગાડી ગયો અને કપાસ ઉગ્યા પછી આઠ દસ દિવસનો થાય તો એ તો માઇન્ડ બધું ખડે ઉગી રહે. આઠ દસ દિવસનો તમારો કપાસ છો હોય ત્યારે તમે નાખી શકો. હવે એમાં તમે પડખે પાછા ડૂલે મૂક્યા હોય, કોક ખાડા પડ્યા હોય ને એમાં ડૂલ મૂક્યા હોય, એ ડૂલ ઉગીને તમે તારે ચાર પાંચ દિવસના થઈ ગયા હોય ને તોય ઉપાધિ કરવાની તમારે થતી નથી. જો દોઢ બે ઇંચનું ખડ હોય તો ચાલીસ એમએલ અને દોઢ બે ઇંચથી કદાચ ખડ થોડુંક મોટું થઈ ગયું હોય તો પચાસ એમએલ લેખે નાખવાનું છે. ડોળું પાણી જરાય લેવાનું નથી. અવડી અમથી તમે કાંકરી, અવડી અમથી કાંકરી એટલે તમે જો ખાલી આ ડબલામાં નાખી દો એટલે આ ડબલું ભૂલી જવાનું, આ ડબલું ભૂલી જવાનું, કારણ કે જમીનને નુકસાન કરતા વસ્તુ છે નહીં. તમારા પાકને કોઈ પણ પ્રકારનું નુકસાન થશે નહીં. ખાલી બે ત્રણ દિવસ કે ચાર દિવસ થોડોક ઢીલો પડશે, બાકી કાંઈ વયો નહીં જાય, પીળો નહીં પડે, હુકાઈ નહીં જાય, લાલ નહીં થાય, ખાખરી નહીં જાય, બરાબર છે. અને પાછું ધાનુકાનું જ આવે છે એમ નહીં, બાયરનું ઘાસા નામના નામથી આવે છે, નાગાર્જુનના ડાયકોટ પ્લસના નામથી આવે છે, પીઆઈનું પ્રોવાઈડના નામથી આવે છે, પછી ભારત સર્કિટનું વિડાઉટ સુપરના નામથી આવે છે. એટલે એવું ન માનતા કે ધાનુકા કંપનીનું એકનું જ આવે છે, ગોદરેજ કંપનીનું પણ આવે છે, ગોદરેજનું હિટવીડ મેક્સના નામથી આવે છે. તો બધામાં આપણે ખાસ ખેડૂત મિત્રો પાયના લખેલું હોવું જોઈએ. ભલે કોકને અહીંયા લખેલું હોય, કોકને અહીં પર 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 લખેલું હોય, પાયના લખેલું હોવું જરૂરી છે. પાયનાનો મતલબ એવો છે કે આ જાપાની ટેકનોલોજી છે અને એ ટેકનોલોજીમાં તમે કપાસ તમારો બે પાંચ દિવસનો, દસ દિવસનો, પંદર દિવસનો, વીસ દિવસનો જો હોય ત્યારે તમે નાખી શકો છો. આપણે શાહમાં જ નાખવાની હોય, પાટલામાં દવા નાખવાની નથી, પડખે કેરામાં નાખવાની નથી, શાહમાં જ નાખવાની છે. એટલે સોળ ગુઠાના વીઘા પ્રમાણે ખાસ ખેડૂત મિત્રો વીઘે બે થી અઢી પત્તો થવા જરૂરી છે. તમે ફૂગનાશક દવા વાપરો કે નિંદામણનાશક દવા વાપરો, એને એટલી ઘાટી અને જાડી છાંટવાની છે કે પાણી એને પાંદડે થઈ, ડાળીએ થઈ અને સીધું થળીએ થઈને પાણી મૂળીએ ઉતરી જવું જોઈએ. ઉતારો હારતી ને જાય ગોથા મારતી એમ છાંટવાની થાતી નથી. શું કામ કે તમને જેવું જોવે એવું પરિણામ મળશે નહીં. આ તમે દવાના પૈસા આપ્યો હોય તેત્રીસો પાંત્રીસો રૂપિયા અને પછી દવાનું રિઝલ્ટ મળે નહીં, વરાપ થાય નહીં, વરસાદ દહ ડહાટી બોલાવ્યા કરે, એમાં દાડિયા આવે નહીં, ખડ મોટું થાય, તમારે એને ખાતર આપો, આ બધી વસ્તુમાં પછી નુકસાની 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 જતી જાય. એટલે જો તમારે મજૂર દ્વારા જ કઢાવવાનું હોય તો અવળું થાય તો વાંધો નહીં, અવળું અવળું થાય ને વાટી વાટી ભેંને નાખો અંતર પછી દૂધ ખાવ તોય વાંધો નથી. પરંતુ નિંદામણનાશક દવા તમારે જ્યારે વાપરવાની હોય ત્યારે ખાસ યાદ રાખજો કે બે ઇંચનું હોય ત્યાં સુધીમાં છટાઈ જવું જોઈએ, અથવા તો વધીને ત્રણ ઇંચ, વધીને થોડુંક માપ વધારી અને થોડાક પંપ વધારી દેવાના. થોડાક પંપ એટલે કે માનો કે તમારે વીઘે બે પંપ થતા હોય તો બે ત્રણ લીટર પાણી વધારે જોવે. શીંગની તમે ખડની તમે દવા નાખો એટલે વીઘે ચાર પંપ તો જોવે તે, સોળ ગુઠાના વીઘા પ્રમાણે વીઘે ચાર પંપ તો જોવે તે, એની બદલે તમે ચાર પાંચ લીટર વધારે છાંટો, બરાબર છે. પણ ઘણી વખત ખેડૂત મિત્રો એવું કરતા હોય છે કે જે અમે અહીંયા પચાસ એમએલનું માપ લખ્યું તો પચાસનું સાઠ જીકે, પણ પંપ કે વધારે છાંટવાના થતા નથી. દવાનું કોઈ પણ પ્રકારનું મહત્વ જ નથી. તમે જે પંપ છાંટો છો એ જ વસ્તુ મહત્વની છે, કારણ કે દવા જાવી તો જોવે ને કે પાણી ઉલટે જાવ તો વરસાદ આવે છે, વરસાદ આવે ને બળી જતો હોય તો નથી જાય, વરસાદ આવે તો બળી જાય છે, પણ આપણો પાક ખડ નહીં, એ તો ઉલટું કોળે.
તો આ તમે કપાસની વાત આપણે થઈ. વાત કરીશું સોયાબીન માટે. તો જે ખેડૂત મિત્રોને સોયાબીન કરેલું છે, સોયાબીનની માલિપા નિંદામણ છે, તો એની માલિપા તમે જે આ આવે છે ગોદરેજનું પ્રોનાઉન્સ, બરોબર છે, નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની સાથે ટેકનિકલી કરાર કરેલા છે અને સિંગ માટે અને સોયાબીન માટે બંનેમાં પચીસ પચીસ એમએલ લખે. આની અંદર બે પ્રકારના ડબલા આવે છે, એ બેમાંથી તમારે ખેડૂત મિત્રો પચીસ પચીસ એમએલ લખે આપવાનું છે. ખાસ ખેડૂત મિત્રો આ ગુંદરિયું છે, એટલે આમાં તમારે ગુંદરિયું ફરજિયાત નાખવાનું છે, એટલે કંપની આપે જ છે પચીસ એમએલ લખે, અને આ તમારું કેમિકલ છે એટલે આમાંથી તમારે પચીસ એમએલ લખે દવા નાખવાની છે. હવે આવું નવું ટેકનિકલ ઘણી વખત એવું થતું કે હિતેશભાઈ તમે કીધું છે એ ટેકનિકલ અમારે સાટવું છે પણ અમારા વિસ્તારમાં મળતું નથી, જડતું નથી, તો કરવું શું? તો આવું નવું ટેકનિકલ તમને ધાનુકામાં ટોર્નાડોના નામથી મળશે, આઈઆઈએલમાં હાચીમેના નામથી તમ તારે મળશે. એ ત્રણે પણ તમ તારે નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની જ પ્રોડક્ટ છે, કોઈ શંકાને સ્થાન નથી, કોઈ ચિંતા છે નહીં તમ તારે, બરાબર છે. એ ન મળે તો તમ તારે તમે ધાનુકા લઈ શકો, ધાનુકાનું ન મળે તો ગોદરેજનું લઈ શકો, તમ તારે કોઈ ઉપાધિ કરતા નહીં. અને એ ટોર્નાડો છે, હાચીમેન છે કે તમે પ્રોનાઉન્સ નાખો, સોયાબીનમાં હાલ છે, મગફળીમાં પણ હાલ છે. હવે જે ખેડૂત મિત્રો કહેતા અમારી પાસે સકેત છે અથવા તો અમારા આજુબાજુના એગ્રોવાળા અમને સકેતની ભલામણ કરે છે સોયાબીનમાં અને મગફળીમાં, તો એમાં પણ આ હાલ છે, બરોબર. આમાં જે ટેકનિકલ આવે છે એ ટેકનિકલ આની અંદર આવે છે. આની અંદર જે ક્વિઝારોફોબ આવે છે એ તમને કહું એ સાત પોઈન્ટ પાંચ આવે છે, અને આની અંદર પ્રોપાક્વિઝાફોબ છે બે પોઈન્ટ પાંચ આવે છે. આની અંદર ઇમિઝા થાઇપર પંદર ટકા આવે છે, આની અંદર ઇમિઝા થાઇપર ત્રણ પોઈન્ટ પંચોતેર આવે છે. તો આનું માપ તમારે એક પંપે એંસી એમએલ લેખે નાખવાનું છે, અને એની હારે ભેગું જે એમોનિયમ સલ્ફેટ આવે, એટલે મોરસું કહેતા હોય એમોનિયમ સલ્ફેટ આવે છે, એ પંપે ત્રીસ ગ્રામ લેખે નાખવાનું છે. પણ બબ્બે ત્રણ ત્રણ ચાર ચાર પાંદડે થાય ને એવી અવસ્થાએ નાખવાની ભલામણ કરે છે કે ભાઈ બે ઇંચનું થાય ત્યાં સુધીમાં તમે નાખી દો. હવે તમારે સોયાબીન કે મગફળી હોય કેટલા દિવસે નાખવાનું છે કે ભાઈ વીસ દિવસની તમારી મગફળી થઈ જાય ત્યારે પટ્ટી ફુવારો ચડાવીને ડોળું પાણી લીધા વગર ઘાટી જાડી વ્યવસ્થિત છાંટી દેવાનું છે ખેડૂત મિત્રો, કોઈ એમાં શંકાને સ્થાન નથી, બરાબર છે. તો આ સોયાબીનમાં હાલ છે અને મગફળી માટે પણ હાલ છે. પરંતુ જે ખેડૂત મિત્રોને વરસાદ હોય અને એવા સમય છાંટવાની હોય કે ભાઈ હવે વરસાદ રહ્યો છે ને હવે બે ત્રણ દવાના આપણે એકારે હડોયો કરતા હોય તો આપણે એવું ન કરવું હોય તો તો એને માટે તમે પર્સનો ઉપયોગ કરી શકો છો અને આપના નજીકના વિસ્તારની માલિપા મળી જાય સો ટકા, કોઈ ચિંતાને સ્થાન નથી. હવે આની અંદર તમારે એક પંપે ચાલીસ એમએલ લેખે નાખવાનું છે. કેટલું? પંપે ચાલીસ એમએલ લેખે. આ પણ ફક્ત ને ફક્ત તમારે મગફળીમાં હાલ છે. શેમાં? મગફળીમાં. મગફળીમાં માનો કે તમે ઉનાળુ તલ કર્યા હોય અને ઉનાળુ તલ ઉગ્યા હોય, ઉનાળુ તલ કર્યા હોય, ખર્યા હોય ને, ખરી ગયા હોય ને પાછા અત્યારે તમે બીજું વાવેતર કર્યું એમાં ઉગ્યા હોય તો એ તલ તમ તારે બળી જાય, કોઈ શંકાને સ્થાન નથી તમ તારે.
તો તમે પરચુનો ઉપયોગ કરી શકો છો અને એમાં તમતાર બધી પ્રકારના નિંદામણ બધામાં જતા રહેશે. હા, ખાસ ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે કે ભાઈ આ તારી દવા છે, આ મારું ખેતર છે, આમાં મેં મગફળી કરી છે, તારી દવા નાખું એટલે મને રિઝલ્ટ મળવું જોવે, મળવું જોવે, મળવું જોવે ને મળવું જ જોવે, આવું જે ખેડૂત મિત્રો કહેતા છે, બરાબર? એમને ખાસ મારી નમ્ર પ્રેમથી વિનંતી છે કે તમે એકે પ્રકારની દવા ન છાંટતા. શું કામ? કારણ કે આ બધી આપણી સુવિધાઓ છે, આ બધી આપણી સુવિધાઓ છે, સગવડ છે કે સતત એક ધારો વરસાદ થાય છે, એમાં તમારે મજૂરથી તો કઢાવવું છે પણ વરાપ રહેવી જોવે ને, વરસાદ રહેવો જોવે ને, સૂરજ દાદા નીકળે, વરાપ નીકળે, થોડુંક હાલ એવું થાય તો તમે દાળિયા બે હરીને પડાવી શકો ને. પરંતુ જે ખેડૂત મિત્રો એવું સમજતા હોય કે ભાઈ કાંઈ વાંધો નહીં, આપણને આમાં એંશી ટકા કે નેવું ટકા રિઝલ્ટ મળી જાય અને દસ વીસ ટકાને આપણે ભોગી રહેવું, તો એમના માટે આ વસ્તુ બેસ્ટ અક્ષીલન ઉપાય છે. કારણ કે મારે આવા ઘણા ખેડૂત મિત્રોના બનાવ આવતા હોય છે, ઘણા વેપારી મિત્રો કહેતા હોય છે કે ભાઈ આ રીતનું ખેડૂત મિત્રો કહે છે, પણ એમને નમ્ર વિનંતી છે, એમને કહો કે ભાઈ તમારે કદાચ મોટું જે ખડ થઈ ગયું હોય, બરાબર છે, બે ઇંચથી ખડ જે મોટું થઈ ગયું હોય એ નિંદામણો તમારે કાં તો પાસા પડી જાય, કાં તો નાથી વધશે નહીં, ઠોઠડાઈ જાય, ઠરડાઈ જાય. પછી તમારે જ્યારે વરાપ રહે, વરાપ રહીને પછી તમે જ્યારે એમાં હાથી લાકડા લઈને જવાના છો ત્યારે એ વસ્તુ એને હારોહાર પડી જાય, બરાબર? ત્યાં સુધી કોળે નહીં, નવા પાંદડા મૂકે નહીં, નવા મૂળિયેથી એનું નવું અંકુરણ થાય નહીં, ત્યાં સુધીની તમને રાહત રહે. આ બધી વસ્તુમાં તમને જો એંસી ટકા રિઝલ્ટ મળતું હોય ને તોય ભયો ભયો છે, છતાંય આપણને પંચાણું ટકા આમાં રિઝલ્ટ મળે છે. હવે કપાસના પાકની મારી પાસે જે ખેડૂત મિત્રોને તલ ઉગ્યા હોય ને તો તલ તમ તારે તમે ડોઝો મેક્સ નાખશો તમ તારે બળી જશે, કોઈ શંકાને સ્થાન નથી. તમે ઉનાળો મગ કે અડદ કર્યા હોય અને ખરી ગયા હોય અને કપાસનો પાક કર્યો હોય અને એમાં ઉગ્યા હોય તો એ પણ એમાં તમ તારે મગ અડદ બળી જશે, કોઈ ચિંતા કરતા નહીં તમ તારે, બરાબર છે? અને આપણો આવો નવો નવો વીડિયો અને નવી માહિતી માટે તમે જોતા રહો અમારી ચેનલ ખેતી કા સાગર. અમારું સરનામું નોંધી લેશો, નીલમ એગ્રો કેમિકલ્સ, ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકો, કે જ્યાં બગદાણા અને ભગુડા બંને પડખે જે આપણે આવે છે તળાજા. કારણ કે ઘણા ખેડૂત મિત્રો ગીરનું તાલાલા સમજે છે, જુનાગઢનું તાલાલા સમજે છે, મારું ભાવનગર જિલ્લાનું તળાજા તાલુકો છે, અમારો વીર એભલવાળાનું, બરાબર છે? અને આપણું સરનામું છે નીલમ એગ્રો કેમિકલ્સ, આઈસીઆઈસીઆઈ બેંકની પાસે, બરાબર છે, પીએમ આંગડિયાની સામે, શિવમ મેડિકલની સામે, જૂના બસ સ્ટેશનની પાસે, ગર્લ્સ હાઈસ્કૂલની પાસે. જે ખેડૂત મિત્રો ભણેલ ગણેલ વ્યક્તિ છે અને જે મોબાઈલ રાખે છે મોટો, તમને કહું, એમાં તમે મેપમાં ખાલી નીલમ એગ્રો કેમિકલ તળાજા નાખી દો તો પણ તમારી ગાડી તમ તારે સીધી મારી દુકાને આવીને ઊભી રહેશે, કોઈ એમાં શંકાને સ્થાન નથી. પરંતુ મારી હરેક દવા તમને સ્ટાન્ડર્ડ કંપનીની સિંધેલી હશે કે ભાઈ બાયર છે, અદામા છે, સિજન્ટા છે, ટાટા છે, ડાવ છે, ડુપન છે, ગોદરેજ છે, એવી બધી સારી કંપનીની દવાઓની ભલામણ કરેલી હોય છે અને તમારા નજીકના વિસ્તારમાં પણ મળી રહેશે, કોઈ ચિંતા નથી. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે એક જ દવાને બધી જીવાત સાફ થઈ જાય, તો એ પણ દવા આવે છે કે ભાઈ તમારે સફેદ સાસરી, લીલી સાસરી, મોલોમસી, તરતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકતરી, કુકડ અને ચૂસા, આ બધી વસ્તુ એક હારે બધી વહી જાય, કોઈ ઉપાધિ કરતા નહીં તમ તારે. અને એની માહિતી તમે કપાસ થોડોક મોટો તો થવા જાઓ પછી તમ તારે એની માહિતી તમ તારે આપણે ધબડાટી બોલાવે આપશું, તમ તારે કોઈ ઉપાધિ કરતા નહીં. બાકી વરસાદ સારો છે, ભજીયા બનાવો. રામ રામ, જય જવાન, જય કિસાન.